આજરોજ તારીખ 7/7/2024ને રવિવારના દિવસે અષાઢી બીજ, જે જગન્નાથજી રથયાત્રા ગઢપુરની અંદર દર વર્ષની માફક અષાઢી બીજે નીકળે છે, તેવી જ રીતે આજના દિવસે રથયાત્રા બપોરના સમયે મગરપાટથી 2:30 વાગે પ્રસ્થાન થયેલી અને જે દર વર્ષની માફક ઉપાશ્રયવાળી શેરી માણેક ચોક વિસ્તારના જે ભેગા થઈ અને જે સ્ટોલ જે કરે છે તે ચાલુ સાલે પણ સ્ટોલ કરેલો, તે આ વખતની અંદર ભજીયા, ગરમ ભજીયા જે સ્ટોલો આપેલ, જે ગરમ ભજીયા આપેલા તેની રમેશભાઈ ભાવસાર, જે રમેશભાઈ મખિયાવિયા, તેમને રસોઈની બનાવવાની તેમજ મરચાં, કોથમરી, મેથી, આદુ વગેરેની જે લાવી સુધારી અને તેમની સાથે તેમના સ્વયંસેવકો પણ સાથે રહી અને આખા એ દિવસની મહેનત કરી રમેશભાઈએ જે ઉમદા કાર્ય જે કરેલું તે તેમને આભાર છે, ધન્યવાદ છે. તેમના ગરમ ગરમ ભજીયા દરેક પ્લોટોની અંદર ડીશો દ્વારા આપેલા અને દરેક પ્લોટોવાળાએ, દરેક રાહદારી જે માનવ રથયાત્રામાં જોડાયેલા જેને ચટાકેદાર સ્વાદ માણેલો. તેમજ જે ભજીયાના જે દાતા હતા તે ભરતભાઈ અમરાભાઈ ડાંગર, હસ્તે જય ભરતભાઈ ડાંગર, બીજા સતારભાઈ પરમાર, તેમના પરિવાર હસનભાઈ, અદાભાઈ તમામ પરિવાર તરફથી તેમજ માણેકચોક વિસ્તારના દુકાનોમાંથી તેમાં સહભાગી થયેલા. ઉપાશ્રયવાળી શેરીના વિસ્તારમાં રહેણાંકી વિસ્તાર તેમને પણ સહભાગી થયેલા. તેમજ મોહનલાલ મોતીચંદ માર્કેટના દુકાનોવાળા પણ તેની અંદર સહભાગી થયેલા.
તે દાતાઓનો અને સહભાગી થયેલા જે સ્વયંસેવકોએ ભજીયાની અંદર સેવા આપી તેમનો આભાર છે, ધન્યવાદ છે. જય જગન્નાથ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબરનો કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.